અલા ભારસિંહભાઈ, ઓ ભારસિંહભાઈ, હા, ઊંઘી જતા છો?
હા તે હા તે છે. અલે આ આડો પડે તો ઘડીક.
એવું છે એમ?
ઓ બે હા બે હા
હા, બે તો ભાઈ, આ ટાઈમ થઈ ગયો યાર, પાવર આવવાનો, મારે પોણી વારવાનો.
રામ પોણી વાળવું છે ખેતરમાં.
પાવડો મૂકીને આવ્યો છું.
હા બરાબર.
હા, ખેતરમાં સર. હા, પોણી બોણી તો પાવો.
એ કાર્તિક, પોણી લાવો, પોણી લાય.
લાવ બાપા, લા બાપા,
તમારો બાબો છે?
ઓહો,
સારું સારું સારું.
અરે પોણી વારતા તમે બીક તો બીક તો નહીં લાગતી ને રાતે?
ના ભાઈ ના, બીક તો નહીં લાગતી, બીક તો લાગતી નહીં, પણ હવે મારે પાવરનો ટાઈમ થઈ ગયો.
નહીં લાગતી ને? બસ બસ નકસ. હા હા બરાબર.
તમે આવશો ખેતરમાં?
ચોગર ખેતરમાં તો આવું પણ યાર મારા પેલા કનુભાઈ ખરા ને, એમને મળવાનું છે.
હા, એવું છે એમ?
ઓ તો હું એમને મળીને આવું, ત્યાં સુધી તમે તૈયારી કરો, બરાબર?
તો હા, ભલે ભલે, સારું સારું. હા,
દસ પંદર મિનિટમાં હું તમારે તો પહોંચી જઈએ.
એ ભલે, મારો ટાઈમ થઈ ગયો છે, લાઈટ આવવાનો.
હા હા જો જો, હા જો, હો ચોક્કસ ચોક્કસ.
આવશો ચોક્કસ ને? હા,
અને પેલી અબલી વાળા બીતા જોતા રહેજો પા. હા હા હા.
એ હો ભલે, એ હા, એ ભગવાન.
અરે મારે તો પેલા કન્યાને મળીને ટેસ્ટિંગના જોડે જવાનું છે. એટલે કાર્તિક, અલે બત્તીને લાકડી લાય જલ્દી, લાય ફટાફટ, પેલા એમને જોડે જવાનું છે.
લાવ બાપા. લે.
લાય લાય લાય. તો કનુભાઈને મળવું પડશે, પેલા તેચિંગને મળવાનું છે. વાહ, કનુભાઈ કેટલો હશે? હા હા હા, હોમાં જ ચક્યા લ્યા. ઓહો કનુભાઈ, અલ્યા તમારી જરૂર પડી હતી યાર.
બોલો બોલો. હું જાણું પણ અહીંયા મારી
અરે યાર પૈસા મારા હમુદા છે ને, પૈસાની જરૂર છે.
પૈસા પૈસા હું કમાવો, આટલું બધું જ કમાવો તમે.
અલ્યા પણ મારા હા અત્યારે ભરાઈ ગયા પૈસા, આયા નહીં.
હા તો અમે તો ગરબામાં જઈએ હે.
અમે તો ગરબામાં જઈએ, ગરબા તો.
આ તમારી જબરો ડિસ્કો કરો,
આ તમે આ તો આનો નટકો જમણો ડાન્સર છે, અને ગાવા જઈએ જો પૈસા.
ડાન્સર છે સ્પેશિયલ.
ઓવા
હા એ જવા દે ને વાત યાર, પૈસાનું કરો ને
પૈસા તો હારું ગૂંચમાં પડાય એવું કામકાજ છે, પણ હાલ મારજો જો પૈસા પૂરા નહીં.
તો શું કરશો? પૈસા તો જરૂર પડશે, પણ આપવા જ પડશે તમારે.
તો
બધે જઈને આવ્યો, કોઈ આ નહીં પાડી. હવે છેલ્લા તમે છો.
કાલે મળો તાન પૈસાનું કોક કરીએ.
હા તો કાલે બંધ કરી આલો, બરાબર?
ભાવ કેટલા જોઈએ?
મારા દસ હજાર રૂપિયા જોવો છે.
દસ હજાર જોઈએ એમ ને?
હો
તો વાંધો નહીં, તમે ચિંતા ના કરતા, કાલે મને મળજો બરાબર. જે બને હું પાંચ હજાર પાંચ હજાર જેવું તો હું કરી આલે,
ના આપો જ નહીં, દસ દસ હાલો યાર. મારે પેલા ભાઈને હાલવાના છે, ભરાઈ ગયો છું હું. મારો આવશે એટલે તમને હાલ દે.
કશો વાંધો નહીં. દસ જેવા હું કાલ કરી આલે. ચાર પાછા આલશો તમે?
દસ દાડાનો વાયદો.
દસ હજાર વાંધો ને તો વાંધો નહીં, કાલ જઈએ.
હા
અત્યારે તો અમે ગરબા જોવા જઈએ, બરાબર?
હા હા, તો રમો ત્યાં જાઓ ગરબા, હું જાઉં તેજસિંહના ખેતરમાં.
હો હા ભલે ભલે.
અને હોભળો,
અને હોભળો, હું એક બીજી વાત કહું,
હા બોલો.
તમે ચોકન જો? હા
તેજસિંહના તો જઈએ, એમને પોણી વારવાનું છે બરાબર?
હા હા
તો તો પાલટી ચા પોણીની છે, તો તમે આવજો, બચારા બહુ બીવે છે.
બરાબર. તો અમે ગરબા જોઈને પાછા વળતા છીએ ને લગભગ બાર એક વાગી જશે અમાર.
તો વાંધો નહીં, તો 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 અમારે તો આખી રાત હેડ છે, તો લાવી દઈશું.
હો ચા નાસ્તો લાવીને મેલજો. હા અમે આવીએ પાછા ઘરમાં ગઈને થાકે પાકે એટલે ચા નાસ્તો કરીએ બધા ભેગા થઈ.
આરે હું જવું કે પેલા પા બીતા હશે બચારા, મને છે ઘેર આવ્યા હતા બોલાવા.
હા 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 કશો વાંધો નહીં, અમે ગરબામાં જ ગયા, તમે જાઓ તમારા ખેતરમાં.
હં એ હાર હાર હો.
હો.
એક વાગ્યો પણ ભારસિંહભાઈ આયા નહીં. ઠંડી મારી હારી જબરી છે. હા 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 ભાઈ ભાઈ, અલ્યા ઓમ આવો ને, હું ટપ ટપ કરો છો? ખબર છે મને આયા તમે. ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા રે, ભૂત, ઓ બાપા રે, ઓ મારો પાટી ભરી ગયું છે. હેડો પાટી વારીને જાઉં, તાપણી જઉં પાછો. ઠંડી એટલી બધી છે ને, ના પૂછો વાત. અમારા હારે ચેક મસ્કરી કરી છે. લન તાપણી બેહવા જ દે. હા, પછી ભારસિંહભાઈ આવશે. હા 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 આયા નહીં હજી. મારો હરચાની તળબનું ઊંઘ આવે છે. હજી આયા નહીં ભારસિંહભાઈ. આયા? આવો આ બાજુ ચાલો. ઓ બાપા રે, ઓ મારા હારું, ઓ બાપા,
અરે આ તેજસિંહના તો જવાનું બહુ મોડું થઈ ગયું છે, પાછા એમને બીક લાગશે. મને પોકવા દે વહેલો વહેલો, જલ્દી જલ્દી.
લો ભારસિંહભાઈ, ભારસિંહભાઈ તો તો કારું કારું ભૂત ઊંચું ઊંચું હતું.
તો આગળ
અરે તો તાપણી હોવા બીજો હું તો આવડા નાવડા ડોરા કાર.
તમારા ખેતરમાં બી ગયા? અરે ના હોય યાર, હું તમે
અરે બાપા જબરજસ્ત હતું. મારે તો છક્કા વસૂટી જાય છક્કા.
અરે હેડો મારા અંગાત.
ના હું તો નહીં આવું, ભૂત હતું મારું હારું.
ના ના હેડો હેડો, અરે હેડો મારા અંગાત, એવા ભૂત તો ચેટલાય રહ્યા આપણા જોડે.
હા અરે તમે જુઓ તો આવડી આવડી ઓખો કાઢે.
હા
હા મેં કીધું તમે આયા.
મને ભૂત ભારે ને, મને ભારે ને ભૂત નાહી જાય.
હા હા હેડો, તને ખબર પડે.
હા હેડો, મને ભારે તો ભૂત ઊભું ના રહે.
હેડો બાપા, મારે તો છક્કા વસૂટી જા, છક્કા વસૂટી જા.
તમને તો ખબર છે ભૂત
બોલો અહીંયા જ અહીંયા જ હું બેઠો તો આ અહીંયા જ
અહીંયા પચો. હા ભૂત બતાવો ને.
નહીં અત્યારે તો કોઈ મસ્કરી નહીં કરી હોય ને?
બતાવો ભૂત બધા. કોઈક મસ્કરી કોકે તમને બીવડાયા હશે.
હાર તો બે હેડો.
આ પેલા કનુભાઈ ના આયા હોય એટલે આ તો ઘેર ને ઘેર રહી ગયું.
હા, ચાલ આયા. લો, તમે કહેતા કે હું ચા લઈને આવું ને તમે વારો.
હા તો હું લઈ લઈને આવું, તમે બેહો.
ના, હું એકલો ને હું ચા લેવા જાઉં.
હા
હા, હું ચા લેવા જાઉં, તમે નહીં, તમે આવી રહો.
હા તો તમે જો ચાલે આવો હેડો.
ના, પણ થોડા સુધી મૂકવા આવો.
હા હેડો.
હા, હેડો.
તમે યાર શું બીવો છો યાર?
અરે બાપા, તમે એ તો તમને નહીં મળ્યું એટલે.
અરે ભૂત મને ભાઈ રાડ પાડી ના.
હારું હારું હારું, હું ચા લઈને આવું તો સુધી.
તમને શું ખબર છે જો આ તે ભારસિંહની એટલે જતા રહેશે ને.
હા, હું ચા લઈને આવું. હો,
આ તને જો તને હું બેહું પેન પાટી બાટી વાર્યો વારી રહ્યા હો ને તે હાર.
એ હાર. વાહ વાહ વાહ.
ભૂત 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 ભૂતથી બી ગયા. હો મોટા ભૂત વાળા આવા દે ભૂત નહીં જો ખબર પડે. એકી લાકડીએ ભૂત તો ચોય જ નહીં જાય. આવા દે ભૂત ભૂત કરે. એટલે તેચિંગ કેટલા રે લ્યા? કઈ ગયો? એટલે તેચિંગ કેટલા હલ્યા? જો આયા નહીં ચા લઈને ઘેર જ પડી તું ડોલકું. અને હા ધૂળો એ ધૂળો થાય છે. પેટું સોય મેલ્યું લાગે હો અમને. ઓહો હો, આઈએ તેસિંગ. આવો આવો, આ બાજુ આ બાજુ આવો, આ બાજુ બેહો, આ બાજુ બેહો ને યાર. એટલે કોણ છે લ્યા? ઓ મારા હારાનો. અરે અરે મારું હારું ભૂત. અરે ભૂત છે મારું હારું.
મોડું થઈ ગયું છે, ભારસિંહભાઈ રાહ જોતા છે ચાની નાસ્તાની, પણ નાસ્તો ને પોણી લઈને આવ્યો છું. ઓહો, અરે ભારસિંહભાઈ, અરે તમ
ઓહો, બોલો બોલો.
આ ચા ને પોણી બે લઈને આવ્યો, નાસ્તો ને બધું.
અરે ભોડામ જો ચાલ નાસ્તો બાસ્તો તો તો મારું હારું તમે કહેતા સાચી વાત આવી હો.
ચમ સાચી વાત છે ને?
હવે મારું હારું ખતરનાક હતું.
હા, તાણ પછી
અરે મારે તો હવે ધબકારા વધી જશે.
પોણી ગયું ભોડામાં અને આપણે હવે ઘર ભેગા થઈ જઈએ.
ભોડામ જ્યું હેડો અને ફાડી નાખશે તો મારે તો પગ ભાગી જશે.
ઓવે, શું ચમ ચમ કર્યું તું તે?
અલ્યા મારું હારું ચડી બેસી તું ઉપર.
ઘરે વર્ગ્યું તું ને?
હવે ચોટી પડી તું આમ આમ કરતી તું.
ઓહો, ના હોય.
બા બા થઈ ગયું માર તો.
બસ આપણે ભલે પાવડો ને પોણી ભલે જતું હોય, આપણે તો ઘર ભેગા થઈ જઈએ. હેડો, હેડા છે ને, હલકા હલકા હેડે આવો, હેડો.
બા બા.
અને તુફા ગરબામાં એવી મોજ આવી, એવી મોજ આવી ને
હા, એવી મજા એવી મજા આવી ને, મજા આવી જાય રમવાની. અને હું તો એવો ગાયો, ઓમ કરીને ઓમ કરીને ઓમ કુદી કરીને ઓમ.
ના હોય. અરે અમે અમે જોરદાર આવતા હતા અને ગાતા હતા.
હા, મજા આવી જઈ. હા,
તન અમને જોયા તા તી?
ઓવા, હું પેલી બાજુ હતો, પેલી બાજુ નાસ્તો વેકાતો હતો.
તું પેલ બાજુ હતો ને તાન અમે આ બાજુ હતા. અરે તુફા અવાજ હલો આમ હારું
હા, અવાજ છે ને, અવાજ શું કોઈ થતો નહીં પાછળ.
કોઈ પાસે પાસે આવતો એવો આવ્યો અવાજ ના આવ્યો?
ના, કશું ના હોય, હેડો.
લે હેલો તાન. અને કોક અવાજ આવે યાર
ના યાર, તો આપણા ચંપલ ખખડા.
એવું હોય એમ?
હા,
તને બીક તો નહીં લાગતી ને?
ના ના, હપ્પુજી નહીં.
હા પૂછી નહીં ભૂત ભૂત નહીં લાગતી ને?
ના ના
તો મારે તો કાચું તો તો જબ્બર કાચું હોય હે,
ના ભાઈ ના. હા,
તો તો જબ્બર કાચું હોય યાર. હે રાવ રાવ પડે મારું હારું.
આ દારો વારો હડતા હે કનૈયા ભૂત.
અલ્યા અલ્યા ભાગો, ભાગ ભાગ.
ભાગો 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 ભાગો.
આમાં કોઈ દા જવાય નહીં લે, અડધી રાતે હવે આવાય નહીં.
ના જવાય ગરબા જોવા, ના અવાય.
ઓહો હો કનુભાઈ, જમ ફફડા ફફડા હેડો હલ્યા.
હા, હું વાત કરું તમને,
હું હું વાત કરીએ, મોટું દૈત ભૂત હતું
હા ચોકના.
ચોકન હો તો હશે ભૂત.
પેણ આગળ. આ તો હું, અરે મોટું દૈત હતું, આ તો હું જોઈ ગયો.
આ બાજુ હતું તો આ બાજુ ભૂત હતું.
ઓ આ બાજુ
હા
અમે તો ચાલુ પાણી બંધ કરાવી નાખ્યા છીએ. ફફડી ગયા ફફડી,
આ ભાઈને દવાખાને લઈ જવા પડશે.
અલ્યા પણ આ
થઈ ગયું. લે
આ ભાઈને દવાખાને લઈ
કનૈ
હેડો હેડો, આ બાજુ હેડો.
જવા પડશે.
કનૈયો તો બહુ ધરું જશે ભાઈ.
ઓ આ બાજુ હેડો,
હા
તમે
દવાખાને લઈ જવું પડશે.
આ બાજુ હેડો.
હેડો.
તમે જોયું હોય ને તો ભૂત.
ઓહો, અમે
ઓવે
હા,
જોયું, ચાલુ પાણી મેલી નાખ્યા છીએ.
હા ઓવે
જોયું તો તમે તો તમે પોણી નહીં વાળી રાખતું
ઓહો
એ જાય ચાલુ પાણી ભલીને જતું હોય.
ચાલુ.
એવું હતું?
હા
લે હેડો બાપા,
તમને તમે બીયા અને
ઓવે
અમે બી છીએ.
અમે બીયા
અમે બીયા
એ હા હા હા
અને અમે એવા બીયા ને તે હું વાત કરીએ, અમારે તો યાર ચક્કામાં છૂટી ગયા.
ચક્કામાં છૂટી ગયા
એટલે
હા, અમને ગોગરે ચોટી તું,
એવું હતું.
અમારે તો જબ્બર ચક્કામાં છૂટી ગયા
અમને ગોગરે ચોટી તું મારું હારું.
અમે તો ગરબા જોવા ગયા હતા ને પાહા
અને અમારે તો ઘરમાં મુગા બન્યા.
બાપા ભારસિંહભાઈ
ગરબા મૂકા પડ્યા.
અમારે પાણી મૂકવું પડ્યું.
ને પૂછો,
એવું
આ કેળો જતી રહી.
કારું કારું મારું હારું કેવડું લોબુ હતું નહીં?
અરે મારું
આ ઊંચું ઊંચું હતું.
પાર્સિંગભાઈ ને તો બે ગુલેટી ખવડાવી દીધી.
અહીંયા પણ હું તો કાલ મોતો ના પણ હે હું તો
હેડો, તમારે દવાખાને
ઓ હેલો હેડો, ઘરે
જબ્બર
દવાખાને દવાખાને દવાખાને.
ઘરે દવાખાને હેડો, ઘરે હેડો.
ઘરે આવા હજી આજે તો દવા કોણ જવાય?
હા
હવાર ભેગા આવો, ઘર ભેગા હેડો.
હે, આમાં તો અમે હે ને સીધે સીધા ગયા ઊંઘ્યા ભેગા.
હા હમ હા હો, અમારી હંગત હેડે આવો.
ગયા.
હો.